નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ સત્તર, આ પાઠનું નામ છે ભજન કરે તે જીતે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં પાઠ સત્તર, આ પાઠનું નામ છે ભજન કરે તે જીતે. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં આપો. પ્રશ્ન એકનો પેલો પ્રશ્ન, હરિને સી રીતે મૂલવી શકાય? જવાબ, હરિને કેવળ સાચી ભક્તિથી મૂલવી શકાય. ત્યાર પછી બીજો પ્રશ્ન, કવિ કઈ ખાતાવહી નિભાવવાની ના કહે છે? જવાબ, કવિ સાચા ખોટાના ખાતા પાડી એ ખાતાવહી નિભાવવાની ના કહે છે. ત્રીજો પ્રશ્ન, ચૌદ ભુવનનો સ્વામી સી રીતે રાજી થાય? જવાબ, માનવી થોડી પણ સાચા હૃદયની પ્રભુની ભક્તિ કરે તો ચૌદ ભુવનનો સ્વામી રાજી થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વચન કરે તે હારે એમ કવિ શા માટે કહે છે? જવાબ, વચન કરે તે હારે એમ કવિ કહે છે કારણ કે હરિવરને આપણે આપણો સ્વાર્થ સાધવા યાદ કરીએ છીએ અને તેની ભક્તિ કરીએ તો એ એ રીતે હરિવરને જીતી શકાય નહીં. સાંસારિક સુખ મેળવવા હરિવરને પોતાના ત્રાજવા ત્રાજવે તોળીએ તો એમાં આપણી હાર છે અને આપણે આપણી રીતે હરિને મૂલવીએ તો તેમાં પણ હાર નિશ્ચિત છે. તેથી કવિ કહે છે કે વચન કરે તે હારે. ત્યાર પછી બીજો પ્રશ્ન, પછી તે પડ્યા રહેનારને કવિ શું કહે છે? જવાબ, પછી તે પડ્યા રહેનાર એટલે એવા લોકો કે જે સંસારની માયા જાળમાં જ કસાયેલા રહેતા હોય અને જાણે સંસાર સુખ ભોગવવા જ દુનિયામાં આવ્યા હોય, આવા લોકોને કવિ કહે છે કે મનુષ્ય અવતાર એ બહુ દુર્લભ છે અને જ્યારે આવો અમૂલ્ય માનવ દેહ મળ્યો હોય ત્યારે જીવનમાં સાચા ખોટાનો બહુ વિચાર કરવો જોઈએ નહીં, એનો કોઈ ફાયદો નથી. કવિ એવા લોકોને પૂછે છે કે તારે આ ભવસાગરમાં ફક્ત સાંસારિક સુખો જ ભોગવવા છે? ક્યાં સુધી તારે આમ પડ્યા રહેવું છે? ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કવિ હાર જીત કોને ગણાવે છે? જવાબ, જે નિસ્વાર્થ ભાવે ભજન કરે તેને કવિ જીત ગણાવે છે, પરંતુ ફક્ત પોતાના સાંસારિક સુખ ખાતર જે હરિવરના ભજન કરે તેને કવિ હાર ગણાવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, મુદ્દાસર નોંધ લખો. પેલો પ્રશ્ન છે, ભજન કરે એ જીતે ગીતને આધારે ભક્તિનો મહિમા વર્ણવો. હરિવરને પ્રસન્ન કરવાનો એકમાત્ર રસ્તો છે તેમની નિસ્વાર્થ ભાવે ભક્તિ. મનુષ્ય અવતાર એ બહુ દુર્લભ છે, એને ફક્ત સાંસારિક સુખો ભોગવવા માટે વેડફી નાખવો જોઈએ નહીં. ફક્ત સાંસારિક સુખો ભોગવવા અને સુખ સંપત્તિ મળે તે માટે હરિવરને પ્રસન્ન કરવા એમના ચરણે ધન વરસાવે, વ્રત તપ કરે છે. આવી ભક્તિ કરવાને કવિ હાર ગણાવે છે. ભગવાન તો સાચી પ્રેમ ભક્તિના ભૂખ્યા છે. હરિવરને પામવા અને એમની પ્રસન્નતા મેળવવા માટે કેવળ નિષ્કામ ભાવ નિષ્કામ ભાવે કોઈ પણ જાતના સ્વાર્થ વગર ભક્તિ કરે તે જીતે છે. માત્ર સંસારિક સુખ મેળવવા હરિવરને પોતાના ત્રાજવે તોડવામાં તો આપણી જ હાર છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભજન કરે તે જીતે કાવ્યનો ભાવાર્થ સ્પષ્ટ કરો. આ સંસારમાં મનુષ્ય દેહ મળવો એ એ જ મોટી વાત છે. મનુષ્ય અવતાર એ અતિ દુર્લભ અવતાર છે. જો મનુષ્ય પ્રેમથી હરિની ભક્તિ કરે તો હરિ તેના પર પ્રસન્ન થાય છે, પરંતુ જો સ્વાર્થવૃત્તિ રાખીને ફક્ત સંસારિક સુખો મેળવવા કે ધન સંપત્તિ મેળવવા માટે હરિભક્તિ કરીએ અને એ દ્રષ્ટિથી હરિવરને મુલાવીએ તો એમાં આપણી હાર છે. એનાથી હરિવર પ્રસન્ન થતા નથી. લોકો હરિવરને પ્રસન્ન કરવા એમના ચરણે ધન વરસાવે, વ્રત તપ કરે છે. આવી ભક્તિ કરવાને કવિ હાર ગણાવે છે. આવી ભક્તિથી હરિ પ્રસન્ન થતા નથી. આથી હરિવરને સ્વાર્થવૃત્તિથી ભજવાનું છોડી દઈએ અને સાચા હૃદયથી થોડી પણ ભક્તિ કરીએ તો હરિવર આપણા પર પ્રસન્ન થાય છે અને એ જ સાચી જીત છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં પાઠ સત્તર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અઢારની અંદર, ત્યાં સુધી આવજો.